Lok Sabha 2024ની ચૂંટણી નજીક આવી રહી છે. આમાં કોંગ્રેસને ડર છે પોતાની લપસી રહેલી વોટ બેંકનો. એ વોટ બેંક કે જે વર્ષોથી તેની સાથે રહી, એ વોટ બેંક કે જેણે તેને સત્તાનો તાજ પહેરાવ્યો, પરંતુ આજે એ વોટ બેંક તેનાથી દૂર જતી જોવા મળી રહી છે. એ વોટ બેંકને જો નહીં સાચવવામાં આવે તો એ વોટ બેંક કાયમ માટે પણ તેને છોડી શકે છે. હું વાત કરી રહ્યો છું આદિવાસી વોટ બેંકની અને વિસ્તાર છે દક્ષિણનો કેટલો ગુજરાતનો એ વિસ્તાર કે જ્યાંથી હવે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા નીકળશે. આ ભારત જોડો ન્યાય યાત્રા માટે ખાસ કરી એ વિસ્તાર પસંદ કરવામાં આવ્યો છે જે વિસ્તાર કોંગ્રેસથી હવે દૂર જઈ રહ્યો છે. એ વિસ્તાર કે જ્યાં ભારતીય જનતા પાર્ટી દૂર દૂર સુધી નહોતી બતાતી, એ વિસ્તારમાં આજે પોતાના ઝંડા ગાડીને બેઠી છે ભારતીય જનતા પાર્ટી. બાકી હતી ડેડિયાપાડા જેવી વિધાનસભા સીટ, તો ત્યાં આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ વધી રહ્યું છે. રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા નીકળી ચૂકી છે. આ ભારત જોડો યાત્રા ગુજરાતમાંથી પણ પસાર થશે. ગુજરાતમાંથી કયા વિસ્તારમાંથી પસાર થશે? તો ગુજરાતમાંથી સુરત લોકસભામાંથી, નવસારી લોકસભામાંથી, વલસાડ લોકસભામાંથી, દાહોદ લોકસભામાંથી, પંચમહાલ લોકસભામાંથી, ભરૂચ લોકસભામાંથી, આ લોકસભામાંથી તેઓ પસાર થશે. આ લોકસભામાં લોકો સાથે મળશે રાહુલ ગાંધી અને તેનો મુદ્દો આખો અલગ છે, એ વિશે તેઓ વાત કરશે. પરંતુ વાત એ છે કે આ તમામ લોકસભા બેઠક કે જ્યાંથી રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા નીકળી રહી છે, એ તમામ લોકસભા બેઠક એક સમયે કોંગ્રેસ માટે ખૂબ જ સારી હતી, કોંગ્રેસ માટે એક કોર વોટ બેંક હતી. આજે પરિસ્થિતિ શું છે તમે જુઓ. દાહોદ લોકસભા બેઠક, દાહોદ લોકસભા બેઠકમાં આવતી તમામ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન. પંચમહાલ લોકસભા બેઠક ફક્ત એક લુણાવાડા, ત્યાં કોંગ્રેસના ધારાસભ્ય છે, બાકી દરેક બેઠક ભારતીય જનતા પાર્ટી પાસે. વલસાડ, વલસાડની ફક્ત એક બેઠક વાંસદા, anant patel ધારાસભ્ય છે. આ સિવાયની તમામ બેઠક ભારતીય જનતા પાર્ટી પાસે. ભરૂચ, ભરૂચની એક બેઠક છે એ પણ આમ આદમી પાર્ટી પાસે છે, ડેડિયાપાડા. આ સિવાયની તમામ બેઠક ભારતીય જનતા પાર્ટી પાસે. સુરત, તમામ બેઠક ભારતીય જનતા પાર્ટી પાસે. નવસારી, તેની અંદર આવતી તમામ વિધાનસભા સીટો, તમામ બેઠક ભારતીય જનતા પાર્ટી પાસે. આ શું દર્શાવે છે? આ દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટીએ એ વિસ્તારમાં કામ કર્યું કે જે વિસ્તારમાં એ નબળી હતી, એ વિસ્તારમાં કામ કર્યું કે જ્યાંના લોકો તેના પર વિશ્વાસ નહોતા કરતા. આજે એ જ વિસ્તારના લોકો તેને બેઠકો આપી રહ્યા છે. આજે 156 સીટો આવી એ ક્યારે સાકાર થાય? ભારતીય જનતા પાર્ટીને આદિવાસી મતદાતાઓનો સાથ મળી રહ્યો છે, પરંતુ શું કોંગ્રેસને આ વાતની ખબર નથી? રાહુલ ગાંધી હવે ભારત જોડો યાત્રા લઈને આવી રહ્યા છે, પરંતુ આટલો સમય શું થયું?
આખી આખી લોકસભા બેઠકો જતી રહી છે. વ્યારા બેઠક, અમરસિંહ ચૌધરી કે જેઓ મુખ્યમંત્રી રહી ચૂક્યા, ગુજરાત કોંગ્રેસે આદિવાસી નેતાને મુખ્યમંત્રી બનાવ્યા, વર્ષો સુધી કોંગ્રેસ પાસે બેઠક રહીને હવે ભારતીય જનતા પાર્ટીનું શાસન. તેના પુત્ર tushar chaudhriને પણ બેઠક બદલવી પડી અને અત્યારે ખેડબ્રહ્માથી ધારાસભ્ય છે. કોંગ્રેસ પાસે ધારાસભ્યો અને સારા ચહેરા નથી તેવી વાત નથી. કોંગ્રેસને પાસે સારા ધારાસભ્ય પણ છે, સારા ચહેરા પણ છે, પરંતુ તેનો ઉપયોગ કઈ રીતે કરવો? anant patel વાંસદાથી ધારાસભ્ય છે. એક આદેશમાં હજારો આદિવાસી લોકો રસ્તા પર આવી શકે. આદિવાસી દિલોમાં રાજ કરતો એ anant patel શું કોંગ્રેસ માટે કામ ના આવી શકે? tushar chaudhri Amarsinh ચૌધરીનો પુત્ર, એ અમરસિંહ ચૌધરી કે જે આદિવાસી નેતા રહ્યા, ગુજરાતના મુખ્યમંત્રી બન્યા, શું તે કામ ના આવી શકે? આ સિવાય પણ કોંગ્રેસ પાસે આજે પણ ગામડાઓમાં એવા દિગ્ગજો પડ્યા છે, જે દિગ્ગજો આજે પણ ઊભા થાય તો સ્થાનિક લોકોને, સ્થાનિક ડખાઓને દૂર કરવામાં, સ્થાનિક લોકોને ભેગા કરવામાં સંકોચ નહીં રહે અને ઝડપથી થશે. પરંતુ થઈ શું રહ્યું છે? આવનાર સમયમાં રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા સુરત છે, નવસારી છે, પછી ભરૂચની વાત કરી લો, પંચમહાલની વાત કરી લો, દાહોદની વાત કરી લો, વલસાડની વાત, આ લોકસભાના માંથી પસાર થશે. તેનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ હશે કે પોતાની જે કોર વોટ બેંક છે, પોતાની જૂની મત બેંક છે, તેને પાછી લાવવાનો. રાહુલ ગાંધીને ખબર છે કે આજે નહીં તો કાલે આદિવાસી લોકો પાસે જરૂર આવવું પડશે. એક સમયે માધવસિંહ સોલંકી 149 સુધી પહોંચે છે ગુજરાત વિધાનસભામાં. તેની કેબિનેટમાં અમરસિંહને સ્થાન આપવામાં આવે છે મોટું. પરંતુ આ ક્યારે શક્ય બન્યું હતું? જ્યારે આ ગામડાઓ, જ્યારે આદિવાસી મતદાતાઓ તેમની સાથે હતા. પરંતુ આજે સ્થિતિ અલગ છે. આજે એ જ લોકો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે, આજે એ જ લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે. 2024ની લોકસભા ચૂંટણીને અનુલક્ષીને ગઠબંધન કરી લીધું આમ આદમી પાર્ટી સાથે ભારતીય જનતા પાર્ટી સામે લડવા માટે કોંગ્રેસે. સારી બાબત છે. આમ પણ 6 ટર્મથી મનસુખ વસાવા જીતતા આવ્યા છે. ચૈતર વસાવાને સાથ આપશે તો લીડ પણ વધશે અને કદાચ જીતી પણ જાય. સારી બાબત છે કે ગઠબંધન કરી લીધું, પરંતુ આ પણ કઈ નાની વાત નથી. આ પણ એક ખતરનાક વાત છે. આવનાર સમયમાં આમ આદમી પાર્ટી તેના માથે ચડશે એ સ્વાભાવિક છે. આજે ડેડિયાપાડા છે, કાલે ભરૂચ લોકસભાની બીજી બેઠકોમાં પણ તેનું વર્ચસ્વ હશે. આમ પણ ઝઘડિયા અને ભરૂચ વિધાનસભામાં તો આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ વધી રહ્યું છે. આમ આદિવાસી લોકો ભાજપ તરફ જઈ રહ્યા છે, આદિવાસી લોકો આમ આદમી પાર્ટી તરફ જઈ રહ્યા છે. અને કોણ જઈ રહ્યું છે કે જે કોંગ્રેસના હતા. ભાજપના તો જે મતદાતાઓ છે, કોર મત બેંક છે, તે તો તેની સાથે જ છે વર્ષોથી.
આવનાર સમયમાં શું થશે જોવું રહ્યું. આવનાર સમયમાં આદિવાસી મતદાતાઓ કોની તરફ રહે છે જોવું રહ્યું. 2024ની લોકસભા ચૂંટણી ભલે તમામ બેઠક ભારતીય જનતા પાર્ટી ફરી જીતી રહી છે તેવું લોકો કહે, પરંતુ ખૂબ જ મહત્વની છે. ભરૂચ લોકસભા બેઠક મહત્વની છે. આ સહિત કોંગ્રેસ પણ અંદરખાને ઘણી તૈયારીઓ કરી રહ્યું છે. shaktisinh gohil જે પ્રકારે વર્તી રહ્યા છે તે પ્રકારે છે નહીં. રાજનીતિના જૂના ખેલાડી છે, રાજકાજ જાણે છે, કયા નેતાને કઈ રીતે સીધા કરવા, ક્યાંથી મત મેળવવા, કોને આગળ કરવા, કોને લાવવા, કોને છોડવા, એ વસ્તુ એ જાણે છે. પરંતુ લોકસભા 2024ની ચૂંટણીમાં શું કઈ રંગ બતાવી શકે છે કે નહીં? અત્યારે તો તેઓ કહે છે કે તમારા મીડિયાના કેમેરાની પાંખે અમે કંઈ ના કહી શકીએ, રણનીતિ અમારી જાહેર ના કરી શકીએ, પરંતુ આવનાર સમયમાં એ રણનીતિ શું ખરેખર કંઈ કારગર સાબિત થાય છે? shaktisinh gohilને એ સમયે પદભાર આપવામાં આવ્યો છે કે જે સમયે કોંગ્રેસ પાસે હવે જતું કરવા છે શું? 17 વિધાનસભા સીટો હતી 2022ની જીતી લી, તેમાંથી પણ હવે 16 થઈ ચૂકી છે. ચિરાગ પટેલ ચાલ્યા ગયા, બીજા સીજે ચાવડા પણ ચાલ્યા ગયા, સિનિયર ધારાસભ્યો જઈ રહ્યા છે. હાર્દિક પટેલ જેવા નેતા કે જેને માની ન શકાય તેણે પણ પક્ષ પલટો કરી લીધો. હોઈ શકે કોઈની મજબૂરી હોઈ શકે, કોઈને લાલચ હોઈ શકે, કોઈને ડર હોઈ શકે અને કોઈને પ્રજા માટે કામ કરવા હોય, જે રીતે લોકો કહે છે. ખેર, પરિસ્થિતિ ખરાબ છે. shaktisinh gohilને કાંટાળો તાજ આપવામાં આવ્યો છે. આ કાંટાળા તાજમાંથી તેના પર જ છે કે તે હીરા જડિત તાજ બનાવી શકે છે કે પછી આ કાંટાળો તાજ પણ 2024 પછી ઘા કરી દેવો પડે. આવનાર સમયમાં રાહુલ ગાંધી ગુજરાત આવશે, રાહુલ ગાંધીની યાત્રા નીકળશે, રાહુલ ગાંધી સાથે amit chavda હશે, ભરતસિંહ સોલંકી હશે, shaktisinh gohil પોતે હશે, arjun modhwadia હશે, શૈલેષ પરમાર હશે, સિદ્ધાર્થ પટેલ હશે. આ સહિતના દિગ્ગજો જે કોંગ્રેસને વફાદાર રહ્યા છે વર્ષોથી, તેની વાતો ઉઠતી રહી છે, પરંતુ આજ સુધી અકબંધ છે તેવા કોંગ્રેસી નેતાઓ હશે. પરંતુ આ તમામ કોંગ્રેસી નેતાઓ મળીને શું કંઈ કરી શકે છે? રાહુલ ગાંધીની આ ભારત જોડો યાત્રા ગુજરાતમાંથી પસાર થશે લોકસભા ચૂંટણી પહેલા અથવા તે સમય દરમિયાન, તો શું તે સમયે કઈ તેનું પરિણામ આવી શકે છે અથવા તો ચૂંટણીમાં તેની અસર થઈ શકે છે? આવનાર સમયમાં જોવાનું રહ્યું. પરંતુ એક વાત સારી છે કે રાહુલ ગાંધી પોતાના જૂના વિસ્તારો પાછા લેવા માટે મથી રહ્યા છે. gujarat congress પણ તેને લઈ રણનીતિ ઘડી રહ્યું છે. આપને શું લાગી રહ્યું છે shaktisinh gohil વિશે, રાહુલ ગાંધીની આ યાત્રા વિશે, આદિવાસી મતદાતાઓ વિશે અને લપસી રહેલી મત બેંક વિશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. આપના અભિપ્રાયની અમને રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.